એના મોતી મોઢામાં ચાખ્યા. એ મોતીડા કરડી એણે, મોતીડા કરડી એણે, એ જ માળાયું તોડી એના, એ ત્રાગડા તોડી નાખ્યા. જગતમાં એક જ જન્મ્યો રે જેણે રામને ઋણી રાખ્યા. એટલા બધા કામ કર્યા તો જેને ગણાવ્યા નહીં હો. જ્યાં મારા રામની હાજરી ત્યાં મારા વીર હનુમાનની હાજરી હોય જ. આ રામના સઘળા કામ કરી એણે બેહણા બારણે રાખ્યા. એ ના કરી એણે એ ના કરી એણે એ જ કદી ઉઘરાણી એણે એ હામા ચોપડાનો રાખ્યા. જગતમાં એક જ જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા. આ તો જમકટ જાંબુ વન પછી ઓલા નલ નીલ અંગદ ના રહ્યા, અને તેથી હજુય લગ હનુમાન તું તો કાયમ બેઠો કાગડા. અને એકે અક્ષર આવડે નહીં, કદાચ ભલે નું આવડે ગણિતનો ઘડિયો, પણ બધા અક્ષર ઉકલે જો બાપ રીજે રોકડિયો. તો ભાઈ પ્રભાતભાઈને વિનંતી કરું કે હનુમાન ચાલીસાથી આજના રામ દરબારની શુભ શરૂઆત કરે. ભાઈ શ્રી પ્રભાતભાઈ મોર.